નમસ્કાર મિત્રો, શું તમે પણ તમારા ખેતરની અથવા તો વાડીની અંદર તળાવ બનાવવા માગો છો? પણ આપણા મનમાં ઘણા બધા પ્રકારના સવાલો ઊભા થતા હોય છે કે અંદાજિત કેટલી રકમનો ખર્ચો આવશે, કેવી રીતે તળાવ બનાવવું, મતલબ વગેરે પ્રકારના આપણા મનમાં સવાલો ઊભા થતા હોય છે. પણ હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે સરકાર જ આપણને તળાવ બનાવવા માટે વિવિધ પ્રકારની સહાય આપતી હોય છે, પણ અમુક કારણસર આપણને ખ્યાલ હોતો નથી. તો આજે હું એક એવી જ માહિતી લઈને આવ્યો છું તમારા માટે. જો તમે પણ તમારા ખેતરની અંદર તળાવ બનાવવા માગતા હોય, કોઈ બિઝનેસ માટે, કોઈ મત્સ્યપાલન માટે કે કોઈ અન્ય ઉદ્યોગ માટે તમે તળાવ બનાવવા માગતા હોય, તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને બની શકે તેટલો શેર કરો, જેથી કરી બીજા વ્યક્તિઓને પણ ખ્યાલ આવે કે ખેતરની અંદર કેવી રીતે આપણે તળાવ બનાવવું. હવે મિત્રો, સમગ્ર માહિતી યોજના વિશે આપણે માહિતી જોઈએ તો સૌપ્રથમ ગૂગલ આપણે ઓપન કરશું, એની અંદર જઈ ટાઈપ કરવાનું છે આઈ ખેડૂત. આવી રીતે આપણે આઈ ખેડૂત ટાઈપ કરી એન્ટર કરવાનું છે. સર્ચ કરશું ત્યારબાદ આ જગ્યા ઉપર જે પહેલી જ વેબસાઇટ આપણને બતાવે છે તેની ઉપર ક્લિક કરવાનું છે. આ જગ્યા ઉપર જે પહેલી વેબસાઇટ આપણને બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરશું એટલે સમગ્ર માહિતી બતાવશે. મિત્રો, આવી રીતે નવું પેજ ઓપન થઈ જશે. ત્યારબાદ આ જે પોપઅપ ખુલે છે એને આપણે કેન્સલ કરવાનું છે. આ જગ્યા ઉપર આપણે મિત્રો યોજનાઓ જ્યાં લખ્યું છે એની ઉપર ક્લિક કરશું એટલે સમગ્ર માહિતી આપણે જોઈએ. હવે મિત્રો, અલગ અલગ આવી રીતે 4-5 પ્રકારની સહાય જે ચાલુ છે એની વિગત બતાવે છે. તમે જોઈ શકો છો, ખેતીવાડીની યોજનાઓ માટે, પશુપાલનની યોજનાઓ છે, બાગાયતી યોજનાઓ છે અને આપણે જે તળાવ માટેની જે યોજના જોવાની છે એની માટે જોવાનું છે આપણે મત્સ્યપાલનની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, એ જગ્યા ઉપર આપણે ક્લિક કરવાનું છે. મત્સ્યપાલનની યોજનાઓ માટે એમાં ક્લિક કરશું એટલે મિત્રો મત્સ્યપાલન માટે જેટલી યોજનાઓ અત્યારે હાલમાં ચાલુ છે તેની તમામ વિગતો આપણને આ જગ્યા ઉપર બતાવશે. તમે જોઈ શકો છો, પહેલા નંબરમાં આપણે આ જગ્યા ઉપર લખેલું છે અનુસૂચિત જાતિ અને જનજાતિ વસાહતમાં પાકા રોડ અથવા તો સ્ટ્રીટ લાઇટ તથા સોલર લાઇટની સુવિધા જે સરકારની યોજનાઓ છે. ત્યારબાદ બીજા નંબર ઉપર છે માછલીના વેચાણ માટેની યોજના છે. તો મિત્રો, મત્સ્યપાલન માટે જે જે યોજના હાલમાં ફોર્મ ભરવાના ચાલુ છે તે તમામ માહિતી આ જગ્યા ઉપર બતાવે છે, તમે જોઈ શકો છો. હવે આપણે મિત્રો તળાવ માટેના નવા તળાવોના માટેની જે યોજના આપણે જરૂર છે એ 8મા નંબર ઉપર તમે જોઈ શકો છો કે નવા મત્સ્ય તળાવના બાંધકામ માટેની યોજના, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે.
એની ઉપર ક્લિક કરશું એટલે તમામ માહિતી આપણને આ જગ્યા ઉપર બતાવે છે. આ જગ્યા ઉપર તમે જોઈ શકો, નવા મત્સ્ય તળાવોના બાંધકામ આ યોજનાનું નામ છે. હવે મિત્રો, કેવી રીતે આપણે બનાવવું, શું છે એની સમગ્ર માહિતી, એની વિશે આપણે ચર્ચા કરીએ તો મિત્રો, આ જગ્યા ઉપર તમે જુઓ, નવા મત્સ્ય તળાવના બાંધકામ માટેની યુનિટ કિંમત 7 લાખ રૂપિયા પ્રતિ હેક્ટરની રહેશે. એટલે કે તમારે જો કોઈ તળાવ બનાવવું હોય તો એમાં 7 લાખ સુધીની તમને સહાય મળી શકે છે. હવે એમાં ડિટેલમાં આપણે વાત કરીએ તો અલગ અલગ કાસ્ટ વાઇઝ આપણને એમાં સહાય મળવાની છે, જેમાં જનરલ લાભાર્થીને યુનિટ કિંમતના 40% લેખે વધુમાં વધુ 2.80 લાખ અથવા થયેલ ખર્ચના 40% તથા અનુસૂચિત જનજાતિ લાભાર્થીને યુનિટ કિંમતના 60% લેખે વધુમાં વધુ 4.20 લાખ પ્રતિ હેક્ટરની મર્યાદામાં અથવા જે ખર્ચ થયેલ હોય એના 60%, બેમાંથી જે ઓછા હોય તેની સહાય મળવાપાત્ર આપણને થશે. એટલે મિત્રો, અલગ અલગ કાસ્ટ વાઇઝ જે જે સહાય મળવાની છે એ વિશેની આ માહિતી છે. ત્યારબાદ બીજી માહિતી જોઈએ તો કેવી રીતે આપણે પ્રોસેસ કરવી એને લગતી માહિતી આપણને આ જગ્યા ઉપર બતાવે છે. રિમાર્કમાં આપણે જોઈએ તો સૌપ્રથમ જે કોઈ અરજદારને કોઈ ખેતરની અંદર કે વાડીની અંદર તળાવ બનાવવું હોય તો એની માટે સૌપ્રથમ અરજદારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ એની અરજી જિલ્લા કચેરીને આપવાની રહેશે. અરજી આપણે જિલ્લા કચેરીને કરવાની રહેશે. ત્યારબાદ બીજા નંબરમાં છે, લાભાર્થીએ જમીન પોતાના નામે ઉપલબ્ધ છે તે અંગેના દસ્તાવેજો રજૂ કરવાના રહેશે. એટલે કે જે કોઈ વ્યક્તિને એમાં તળાવ બનાવવું છે એ જમીન પોતાના ખાતે છે એવા ઉલ્લેખ કરતા પુરાવા રજૂ કરવાના રહેશે. ત્યારબાદ આગળ માહિતી જોઈએ તો ત્રીજા નંબરની માહિતીમાં મિત્રો એવું છે કે જો કોઈ વ્યક્તિએ પોતાની જમીન ન હોય અને ભાડા પેટે જમીન લીધેલી હોય અને એની અંદર તળાવ બનાવવું હોય તો એ જમીનની અંદર ઓછામાં ઓછો 10 વર્ષ માટે ભાડા પેટે જે જમીન રાખેલી છે એમાં 10 વર્ષ માટે ભાડાનો કરાર કરેલ હોય એવો આપણે ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે. એટલે કે 10 વર્ષ માટે ઓછામાં ઓછી જમીન આપણે રાખેલી હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, લાભાર્થી દ્વારા નવા મત્સ્ય તળાવના બાંધકામ માટે નાણાકીય સ્ત્રોતની વિગત આપણને છે. નાણાકીય સ્ત્રોતની વિગત એટલે કે આવકનો દાખલો, બરાબર? જે જે આપણે નાણાકીય સ્ત્રોત જે હોય એને લગતો જે પુરાવો હોય એ આપણે અપલોડ કરવાનો રહેશે. હવે મિત્રો, આપણા મનમાં એ સવાલ થતો હોય છે કે તળાવ કેવડું બનાવવું અને કેટલી ઊંડાઈનું બનાવવું, તો એની માહિતી આપણે જોઈએ તો જે આ યોજના છે એમાં શું શું નિયમ છે તો એમાં તમે જોઈ શકો છો, આ છઠ્ઠા નંબરની જે માહિતી છે આ જગ્યા ઉપર એમાં મિત્રો લાભાર્થીઓને ઓછામાં ઓછું 0.2 હેક્ટર અને વધુમાં વધુ 2 હેક્ટર જેટલો વોટર સ્પ્રેડ એરિયા થાય તે મુજબનું બાંધકામ કરવાનું રહેશે. એટલે કે ઓછામાં ઓછું 2 હેક્ટર અને વધુમાં વધીને 2 હેક્ટર જેટલી જમીન હોવી જોઈએ તો એમાં આપણે આ તળાવનું બાંધકામ કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે જોઈએ તો એની ઊંડાઈમાં આ 7મા નંબર ઉપરના આપણને માહિતી બતાવે છે. તો જે તે આપણે તળાવ બનાવવાનું છે જમીનમાં એની ઊંડાઈ 1.5 મીટર રાખવાની રહેશે. ત્યારબાદની પ્રોસેસ કરવાની રહેશે કે જિલ્લા અધિકારીએ સ્થળ નિરીક્ષણ કરી મત્સ્ય ઉદ્યોગ માટે યોગ્ય જણાય સૈદ્ધાંતિક મંજૂરી આપવાની રહેશે. હવે આપણે આ સમગ્ર પ્રોસેસ કરશું ત્યારબાદ જે અધિકારી છે એ આપણી જગ્યા ઉપર નોંધ લેવા આવશે અને ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ થશે. મિત્રો, આટલી પ્રોસેસ આપણે કરશું ત્યારબાદ જિલ્લા કચેરીએ લાભાર્થીની અરજીની સંપૂર્ણ ચકાસણી કરી નવા મત્સ્ય તળાવ બાંધકામ પૂર્ણ થયાનું વર્ક કમ્પ્લીશન સર્ટિફિકેટ સરકાર માન્ય ઇજનેરશ્રીનું રજૂ થયા બાદ જિલ્લા કચેરીએ ભૌતિક ચકાસણી કરી તેઓના અભિપ્રાય સહ વિભાગીય વડાને નાણાકીય મંજૂરી માટે દરખાસ્ત કરવાની રહેશે. એટલે કે આપણે જે જે પ્રોસેસ કરીએ છીએ તેની જિલ્લા કચેરી એ અરજીની સંપૂર્ણ ચકાસણી કરશે અને જે આપણે નવું તળાવ બાંધવાનું છે એને લગતું સર્ટિફિકેટ માનનીય ઇજનેરશ્રીને રજૂ કરશે. ત્યારબાદ એ બધું ચકાસણી કરી આપણને નાણાકીય જે રકમ મળવાની છે એની દરખાસ્ત આપણે કરવાની રહેશે. મિત્રો, આ સમગ્ર પ્રોસેસ તમે આઈ ખેડૂત પોર્ટલમાં લોગિન કરી તમે વાંચી શકો છો. હવે આપણે જે સહાયમાં આપણે ફોર્મ ભરશું ત્યારબાદ આપણે જે નાણાકીય રકમ જે આપણને મળશે એ લાભાર્થીને જે સહાયનું ચૂકવણું જે મળવાનું છે એ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટીથી કરવાનું રહેશે. એટલે મિત્રો, આવી રીતની સમગ્ર પ્રોસેસ છે. હવે આપણે આ તળાવ વિશેને બનાવવા માટે કેટલા આપણે ડોક્યુમેન્ટની જરૂર પડશે એ વિશેની હું તમને માહિતી આપું તો તમે આ જગ્યા ઉપર જોઈ શકો છો, ડોક્યુમેન્ટ જ્યાં લખ્યું છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશું એટલે તળાવ બનાવવા માટે જે જે ડોક્યુમેન્ટની જરૂર પડશે એ તમામ ડોક્યુમેન્ટનું આપણે લિસ્ટ આ જગ્યા ઉપર બતાવે છે. તમે આ જગ્યા ઉપર જુઓ તો મિત્રો, તળાવ બનાવવા માટે જે જે ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે એમાં પહેલા નંબરમાં આપણે જાતિનો દાખલો છે, બીજા નંબરમાં આવકનું પ્રમાણપત્ર, જો દિવ્યાંગ માટેનું જે કદાચ લાગુ પડતું હોય તો એ ડોક્યુમેન્ટની જરૂર છે, બેંક પાસબુકની ઝેરોક્સની જરૂર પડશે, ચોથા નંબર ઉપર રેશન કાર્ડ છે, લાભાર્થીનો ફોટો અને અરજદાર સહકારી મંડળી કે સંસ્થા હોય તો તે પ્રમુખનો ફોટો.
ત્યારબાદ આધાર કાર્ડ છે, લેઆઉટ છે, પ્રોજેક્ટ રિપોર્ટ છે, માન્ય ઇજનેરશ્રીના પ્લાન એસ્ટિમેટ છે, પોતાની માલિકીની જમીનના પુરાવા, જો ભાડાની જમીન હોય તો ઓછામાં ઓછો 10 વર્ષનો કરાર હોય એવો ઉલ્લેખ કરતા ડોક્યુમેન્ટ, અને 11મા નંબર ઉપર જે છે ખુલ્લી જમીનનો લાભાર્થી સાથેનો ફોટોગ્રાફ, અને એ પણ જીઓ ટેગિંગ સાથે, એટલે કે જે જગ્યા ઉપર ઉમેદવારને તળાવ બનાવવાનું છે એ જગ્યાની સાથે ઉમેદવારનો ફોટો લોકેશનની સાથે આપણે પાડી અપલોડ કરવાનો રહેશે. હવે દાવા સાથેના જોડાણની ડોક્યુમેન્ટની વાત કરીએ તેમાં પહેલા નંબર ઉપર છે મત્સ્ય ઉદ્યોગ ખાતા દ્વારા મત્સ્ય ઉદ્યોગ કાયદા 2003 હેઠળ એકમ રજીસ્ટર થયાનું પ્રમાણપત્ર, બરાબર. બીજા નંબરમાં છે બાંધકામ દરમિયાનના ફોટોગ્રાફ તથા પૂર્ણ થયા બાદના ફોટોગ્રાફ, એટલે કે જમીન સાથેના આપણે લોકેશન સાથેના ફોટો અપલોડ કરવાના છે. ત્રીજા નંબર ઉપર છે કામગીરી પૂર્ણ થઈ ગયા પછી લાભાર્થીનો લોકેશન સાથેનો ફોટો, અને ચોથા નંબર ઉપર છે માન્ય ઇજનેરનો ખર્ચ તેમજ કામગીરી પૂર્ણ થયા અંગેનું પ્રમાણપત્ર. એટલે આટલા ડોક્યુમેન્ટ આપણે પોતાની વાડીમાં તળાવ બનાવવા માટે જરૂર પડશે અને તો જ આપણે આ યોજનામાં ફોર્મ ભરી શકશું. એટલે મિત્રો, સમગ્ર પ્રોસેસ આવી રીતની છે. તો તમે પણ આની સમગ્ર માહિતી જોવા માંગતા હોય તો તમારા મોબાઈલની અંદર કોઈ પણ સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ તમે સમગ્ર માહિતી જોઈ શકો છો. તો આ વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમે એક લાઇક કરજો, બની શકે તેટલો શેર કરજો, જેથી કરી બીજા વ્યક્તિઓને પણ ખ્યાલ આવે, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે આવી જ અવનવી સરકારી યોજનાની માહિતી તમને સૌપ્રથમ મળી શકે. ધન્યવાદ.